ધોળકા કલીકુંડ રોડ કલ્પતરુ માર્બલ સામે રાજધાની સોસાયટીની આગળ જીયુડીસી સંપ આગળ પડેલા ભુવાની બાજુમાં રેતીના ઢગલાની બાજુમાં એક્સેસ સ્કૂટર ચાલક નીકળતા બાજુમાંથી કોઈ બોલેરો પિકઅપ ગાડી ઓવરટેક કરવા જતા tanker number G J zero six B T ચોરાણું પચીસ ઇનોક્સ એર પ્રોડક્ટ લખેલ ટેન્કર ચાલક પુલેન ચોકડી બાજુથી આવતા રોયલ સિટી એસબીઆઈ આગળ ઓવરટેક કરવા જતાં તેની પાછળ ડાબી સાઈડમાં જીજે સત્યાવીસ ડીએલ વીસ ઓગણત્રીસ કાળા કલરનું એક્સેસ સ્કૂટર ચાલક પંચાલ રાજેન્દ્ર કુમાર નટવરલાલને ટકરાતા પાછળ તેમના પત્ની રક્ષાબેન રાજેન્દ્રકુમાર પંચાલ, જે રહેઠાણ અમદાવાદ ઘોડાસર, જેઓ પડી જતા જમીન પર પટકાયા હતા અને તેમના બંને પગ ઉપર ટેન્કર ડાબી સાઈડના પાછળના વ્હીલમાં આવી જતા ઘટના સ્થળે જ તેમના ડાબા પગ પર ટેન્કરનું ટાયર ફરી વળતા છૂંદે છૂંદો નીકળી જતા એકસો આઠને કોઈએ ફોન ન કરતા તાત્કાલિક એકસો આઠ પાયલોટ જયદીપભાઈ તેમજ ઈએમટી છગનભાઈ દોડી આવતા નજીકની ધોળકા પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા અને ત્યાં તેમને પ્રાથમિક સારવાર આપી હતી. તેમને બીજા પગે પણ નુકસાન હોવાથી ત્યાં આજે રવિવારની રજા હોસ્પિટલમાં હોવાથી તેમના પરિવાર તરફથી એકસો આઠના સ્ટાફ મારફતે તેમને અસારવા સિવિલ રિફર કરવામાં આવ્યા હતા. આ બાબતે અમારા દિવ્ય ટુડે ન્યૂઝ ટ્વેન્ટી ફોર લાઈવના મેનેજિંગ તંત્રી મહેશ સોનારાને ભોગ બનનારા રક્ષાબેનના પતિ રાજેન્દ્રભાઈએ પાર્શ્વનાથ જનરલ હોસ્પિટલમાં હાજર હોવાથી રૂબરૂ માહિતી આપી. આમ જો ધોળકા નગરપાલિકા તરફથી ગટર લાઇનનો ભૂવો ખાડો સમયસર પૂર્યો હોત તો આ બનાવ શાયદ ના બન્યો હોત અને સ્કૂટર પરથી રક્ષાબેન પડ્યા ના હોત અને ટ્રાફિક તંત્ર તરફથી આવા ટેન્કરો તેમજ ડમ્પરો પર નિયંત્રણ હોત તો આ બનાવ બનવા ના પામ્યો હોત. ગઈકાલે પણ અમારી ચેનલના માધ્યમથી ટ્રાફિકની સમસ્યા તથા નગરપાલિકા તરફથી જાહેર રોડ રસ્તાની ખુલ્લી ગટરોના પ્રશ્નોને લીધે તથા ટેન્કરો અને ડમ્પરોથી આવા છાસવારે બનાવો બનશે તેવી સંભાવના વધેલ છે તેવા ન્યૂઝ અમારી ચેનલ તરફથી પ્રસારિત કરવામાં આવેલ છે. છતાં પણ આ બાબતે કોઈ તાકેદારીના ભાગરૂપે ધોળકા નગરપાલિકા તેમજ સ્થાનિક પોલીસે પગલાં લેતું નથી તેવી ચર્ચાઓ પ્રજાના મુખે ચાલી રહી છે અને લોકોમાં આવા આડેધડ દોડતા ટેન્કરો, ડમ્પરો તથા ઓવરલોડ વાહનો પર ક્યારે લોક લગાવવામાં આવશે તેવી પણ લોકમુખે ચર્ચાઓ વાયુ વેગે પ્રસરી રહી છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.